વિકસિત ભારતનો સંકલ્પ આ દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે આપ્યો અને એ સંકલ્પને સાકાર કરવા માટેના વિકસિત ભારત કેવું હોવું જોઈએ બે હજાર સુડતાલીસ નું ભારત કેવું હોવું જોઈએ એ સમગ્ર દેશવાસીઓને એમાં જોડીને દેશના યુવાનોને કેવી કલ્પના છે દેશની મહિલાઓને કેવી કલ્પના છે દેશના ખેડૂતોને કેવી કલ્પના છે દેશની અંદર નાના મોટા ધંધા રોજગાર કરતા ઉદ્યોગપતિઓની કેવી કલ્પના છે દેશની આમ નાગરિકોની કેવી કલ્પના છે આ સમગ્ર સ્વપ્નો જોવા માટે મોદી સાહેબ હંમેશા કહેશે કે સ્વપ્ના જોવાનો અધિકાર તમારો છે એ સ્વપના પૂર્ણ કરવા માટેની ગેરંટી મોદીની છે ત્યારે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે એ લોકસભાની ચૂંટણીમાં વિકસિત ભારતનો સંકલ્પ પત્ર તૈયાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય સ્તરે આદરણીય જેપી પી નડ્ડા સાહેબે આ અભિયાનને લોન્ચ કર્યું ત્યાર પછી સાડત્રીસ જેટલા અલગ અલગ રાજ્ય અને સંઘ પ્રદેશના અધ્યક્ષશ્રીઓ અને એમની ટીમે આ સંકલ્પપત્ર લોન્ચ કર્યું ત્યાર પછી વિવિધ જિલ્લા મથકો ઉપર આ સંકલ્પપત્ર લોન્ચ કરવા માટેનો કાર્યક્રમ હતો આજે રાજકોટ લોકસભા રાજકોટ શહેર જિલ્લો એમાં જોડાઈ અને એક કરોડથી વધારે લોકોનો સીધો સુજાવ વિકસિત ભારત માટેનો આવે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને આજે ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર અને રાજકોટ જિલ્લો સાથે મળીને લોકોની વચ્ચે જઈને એમના સુજાવો લેવા માટેનો આ અભિયાન લોન્ચ કરીએ છીએ ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી આદણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણી સી પટેલ પાટીલ સાહેબે ગુજરાતમાં જયારે અભિયાન અભિયાન લોન્ચ કર્યું ત્યાર પછી જિલ્લાની અંદર દરેક લોકસભામાં બે એલ વાન લઈને એ લોકોની વચ્ચે જઈને આ લોકોના સુજાવ એકત્ર કરવાનું કામ કરશે ભારતીય જનતા પાર્ટી એમના વિવિધ સેલ વિવિધ સંગઠનના લોકોના માધ્યમથી અલગ અલગ વિસ્તારના વિધાનસભા વિસ્તારમાં બુથ સ્તર પર રહી અને કાર્યકર્તા અને લોકોના સુજાવ એકત્ર કરવા માટેનું કામ કરશે એમાં ખાસ કરીને સીએ વકીલ શિક્ષક ડોક્ટર આઈટી પ્રોફેશનલ્સ વેપારી ખેલાડી પૂર્વ સૈનિક સહકાર ક્ષેત્રના વિવિધ વર્ગના લોકો ખેડૂતો યુવાઓ મહિલાઓ દરેક ક્ષેત્રના લોકોની વચ્ચે જઈ એ સામૂહિક રૂપમાં કે વ્યક્તિગત રૂપમાં આ સુજાવો વિકસિત ભારત માટેના એમના સૂચનો એ કલેક્શન કરવાનું કામ કરશે સાથે સાથે પાર્ટીમાં અલગ અલગ જે પ્રકારના અભિયાનો ચાલે છે એ પ્રકારના અભિયાનો માટેના પણ સુજાવ માટેનું એક અલગ બોક્સ એની અંદર રાખ્યો છે એમાં એનો સુજાવ પણ એકત્ર કરવા માટેનું કામ કરશે એક ખાસ કરીને પાર્ટી દ્વારા સેન્ટ્રલ લેવલથી એક મી એક મોબાઈલ નંબર લોન્ચ કર્યો છે એ મોબાઈલ નંબર મિત્રો આપના માધ્યમથી હું લોકોને જણાવવા માંગીશ કે નેવ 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 વીસ ચોવીસ ફરી વખત બોલું નેવ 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 વીસ ચોવીસ એટલે ત્રણ વખત નેવ અને બે હજાર ચોવીસ એ રીતે આ મોબાઈલ નંબર ઉપર પણ લોકો એમના સુજાવ આપી શકશે ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ માટેનું જે સ્પેશિયલ નમો એપ છે એ નમો એપના માધ્યમથી પણ સુજાવો આપી શકશે અને વિવિધ સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ પ્રિન્ટ મીડિયાના મિત્રોને પણ મારી વિનંતી છે કે વિકસિત ભારત જે મોદી સાહેબે ગેરંટી આપી છે નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટી આપ બધાએ જોયું છે કે છેલ્લા દસ વર્ષમાં આ દેશના લોકશાહીના ઇતિહાસમાં સમગ્ર વિશ્વના લોકોએ પણ જેની નોંધ લેવી પડી છે એવું સુશાસન છેલ્લા દસ વર્ષમાં આપણને આપવા માટેનું જે સ્વપ્ન દેખાડ્યું હતું નરેન્દ્ર મોદી સાહેબે એ સ્વપ્નને એ ગેરંટી જે મોદી સાહેબે આપી હતી ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી એના ઉપર લોકોને ભરોસો બેઠા નરેન્દ્રભાઈનું છેલ્લા દસ વર્ષનું શાસન આપણે જોયું છે કે સંકલ્પ પત્ર એ હંમેશા ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવા માટેનો પથરેખા હોય છે જેવી રીતે વર્ષો પહેલા જ્યારે કે સત્તાનું દૂર દૂર સુધી કલ્પના પણ નહોતી દેખાતી એ વખતે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની વાત કરતા હતા કાશ્મીરમાં ત્રણસો સિત્તેર ની કલમ હટાવવાની વાત કરતા હતા મને આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કહેતા ગૌરવ થાય છે કે અમારા વડવાઓ પેઢીઓ પહેલા જે સંકલ્પ પત્ર અંદર જે સંકલ્પો લીધા હતા એ સંકલ્પ જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માધ્યમથી એ સંકલ્પ પૂરા થયા છે ત્યારે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને એ વાત પર વિશ્વાસ બેઠો છે કે ભારતીય જનતા પાર્ટી જે મોદી સાહેબના નેતૃત્વમાં જે ગેરંટી આપે છે ગેરંટી પૂરી કરે છે હું માનું છું કે બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત હોવો જોઈએ એના માટે પણ નરેન્દ્ર મોદી સાહેબે દેશના યુવાનોને દેશના એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને એનું સ્વપ્ન દેખાડ્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત દેશ બનાવવા માટેનો પ્લાન શું હોઈ શકે બે હજાર સુડતાલીસ નું ભારત કેવું હોઈ શકે એના માટે હું માનું છું કે સમગ્ર વિશ્વની અંદર એક આશા અપેક્ષા ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે ભાવનાથી કામ કરતી પાર્ટી છે વિકૃત માનસિકતાવાળા લોકોની વચ્ચે જઈ શકે એવી સિચ્યુએશન નથી એટલે હવે ખાલી પત્રિકા પૂરતા સીમિત થઈને આવી વિકૃત માનસિકતા પ્રદર્શિત કરે છે ભારતીય જનતા પાર્ટી આજે એક અગિયાર કરોડથી વધારે સભ્ય સંખ્યાને વિશ્વનું સૌથી મોટી સંગઠિત પાર્ટી છે અમારી પાર્ટીમાં એવી પ્રથા હોતી નથી અમે એક પરિવાર ભાવનાથી હું નહીં તો તુંની ભાવના સાથે કામ કરતી પાર્ટી છીએ એટલે એમના સજેશનની અમને જરૂર નથી આ માનસિકતાવાળા લોકોને લોકો ઓળખી ગયા છે ક્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો પત્રિકા છાપવાની જરૂર નથી પડતી અન્ય લોકો મેં કીધું ને એમ કે એક સામ્યવાદી વિચારધારાના લોકો થોડા ગુજરાતને ડિસ્ટર્બ કરવા માટે ગઈ ગઈ હતા ગુજરાતની જનતા એને સારી રીતે ઓળખી છે હવે તો દેશની જનતા ઓળખી ગઈ છે એ લોકો આ પ્રકારના ષડયંત્રો કરતા હોય શકે ચોક્કસ પણ એના પર કામ થઈ રહ્યું છે હું તમને સમજાવું કે હું એ જ કહું છું કે ખેડૂતોને ખેતરમાં મને હું ખેડૂતનો દીકરો છું એટલા માટે વાતનો સારી રીતે જવાબ આપી શકીશ કે ખેડૂતોને ખેતરમાં ઉત્પાદન માટે ત્રણ વસ્તુની જરૂર પડે પાણી વીજળી અને પરિવહન હું આજે દાવા સાથે કહું છું કે સૌરાષ્ટ્રમાં ખેતરોની અંદર વીજળી મળતી જ નહોતી આજે પૂરતા પ્રમાણમાં વીજળી મળે છે વર્ષે લગભગ એકાદ લાખ રૂપિયા ખેડૂતને કરોડ અને એના આનુષંગિક એન્જિનોના ખર્ચમાંથી બચત થાય છે નંબર બે સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની મુશ્કેલી હતી આજે આપના માધ્યમથી કહું છું સૌની યોજનાનું પાણી પહોંચાડી અને સૌરાષ્ટ્રના ખેડૂતો ત્રણ પાક લેશે અને ખેડૂતના દીકરા તરીકે હું આજે જાહેરમાં કહું છું ટીવીના માધ્યમથી કહું છું કે સૌરાષ્ટ્રના અને ગુજરાતના ખેડૂતોની આવક દસ વર્ષ પહેલા તો બમણી ઓલરેડી થઈ ગઈ છે એમાં એમાં કોઈ સ્થાન નથી ને ને કેમ ઓછો ખર્ચ થાય ખેતી માટે ટેકનોલોજીના માધ્યમથી કેમ એના ખાતરથી માની પેસ્ટીસાઈડ ને બધામાં ઓછો ખર્ચ થઈ શકે એના માટેની પણ ટેકનોલોજી આગળ આવી રહી છે અને જે રીતે ખેડૂતો એની ઉત્પાદનનો ભાવ આજે જે રીતે લઈ શકે છે જે રીતે સાયન્ટિફિક રીતે ખેડૂતોને એનું માર્ગદર્શન મળે છે એ દિશામાં ખેડૂતો અને સરકાર સાથે મળી મેક્સિમમ લોકો સુધી પહોંચીને જેટલા પણ સૂચનો એવો કોઈ ફિક્સ લક્ષ્યાંક નથી કે આટલા જ મેળવવા પણ અમારો ઈરાદો અમારા મતદારો સુધી અમારા દરેક પરિવાર સુધી આ મોદીકા પરિવારના ઘર ઘર સુધી અમારું પહોંચીને એમની વાતો સાંભળવાનો છે ભારતીય જનતા પાર્ટી એ છવ્વીસ માંથી છવ્વીસ બેઠક ત્રીજી વખત પાંચ થી વધારે જીતવા માટેનું સંપૂર્ણ પ્લાનિંગ કર્યું છે અમે એક એક બુથ સુધી એક એક મતદારની આ પેજ સુધી પેજ સમિતિના માધ્યમથી પહોંચ્યા છીએ અને જે ક્ષેત્રની અંદર અમારું ક્યાંક કોઈ વર્ગની અંદર હજુ પણ કામ ઓછું હતું ક્યાંક અમે નહોતા પહોંચી શક્યા ત્યાં સુધી પહોંચીને વધારે વધારે મતદાન કરાવીને લોકોનો પ્રેમ જીતીને પાંચ લાખનું ટાર્ગેટ સાથે આગળ વધી રહ્યા છે આપના આપે એમાં પણ આપી શકીએ છીએ હું માનું છું કે સમગ્ર વિશ્વની અંદર એક આશા અપેક્ષા વિશ્વની અંદર યુદ્ધ જેવી સ્થિતિ છે અલગ અલગ દેશોની અંદર અલગ અલગ મુશ્કેલીઓ છે એવા સમયે સમગ્ર વિશ્વની અંદર ઉભરતો દેશ હોય તો એ હિન્દુસ્તાન છે અને એવા સમયે હિન્દુસ્તાનનું નેતૃત્વ એ દેશના વડાપ્રધાન મોદી સાહેબ કરી રહ્યા છે વિકસિત ભારતની અંદર અંદર દેશની નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા કહે છે કે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આ નરેન્દ્ર મોદીનો પરિવાર એ આખું હિન્દુસ્તાન છે એમાં જ્ઞાતિ જાતિ પરિવારવાદની રાજનીતિથી બહાર આવી અને સમગ્ર હિન્દુસ્તાનની અંદર જેમની કેપેસિટી છે જેમની અંદર કેપેબિલિટી છે એના આધારે અંદર આગળ વધારી અને સમગ્ર દેશ એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટેનું જે સ્વપ્ન છે વિકસિત ભારત બનાવવા છે પૂરું કરવા માટે મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ આપી રહ્યો છે ત્યારે સમગ્ર દેશના મેં કીધું એમ યુવાઓ મહિલાઓ વડીલો અને સમગ્ર દેશના એકસો ચાલીસ કરોડ પરિવાર એમના સુજાવ આપે કે પોતાનું ભારત કેવું હોવું જોઈએ એના માટેનું અભિયાન એટલે આજનો અમારો સૌ મિત્રોને સંકલ્પ પત્ર ઉપર સૂચનો આપવા માટેનો આપના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ સમાજના દરેક વર્ગના લોકોને વિનંતી કરીએ છીએ કે આપના લોકોના સૂચનો એ વિકસિત ભારતના સ્વપ્ન પૂર્ણ કરવા માટે અમને બનશે અને એ સૂચનોના માધ્યમથી આવનારા દિવસોમાં એ પ્રકારની નીતિઓ અને એ પ્રકારના પ્લાન સાથે બે હજાર સુડતાલીસનું નું ભારત એ આપણા બધાના સ્વપ્નનું ભારત બને એ પ્રકારનું આયોજન અને એના માટેનો આ લોન્ચિંગનો કાર્યક્રમ મિત્રો હતો મને આજે કહેતા આનંદ થાય છે કે છેલ્લા દશકાની અંદર આપણે ક્યારેક વિદેશમાં સાંભળતા હતા કે વિદેશની અંદર એવી સિસ્ટમ હોય છે કે કોઈ પરિવારમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો એની સરકાર એનો ખર્ચ ભોગવે સારવારનો પણ મને કહેતા આનંદ થાય છે કે દેશની અંદર આયુષ્યમાન નામની યોજના વિશ્વની સૌથી મોટી આરોગ્યની યોજના એ આદરણીય મોદી સાહેબે લોન્ચ કર્યું એટલું જ નહીં એનો સુચારુ અમલ કરીને દેશના હજારો કરોડો યુવાનોને બહેનોને માતાઓને એમના પરિવારમાં આવેલી મુશ્કેલીઓનો સામનો કરવા માટે પાંચ લાખ રૂપિયા સુધીની જે ગેરંટી આપી તે ગેરંટી પૂર્ણ કરીને સ્વાસ્થ્ય ક્ષેત્રે દેશ દેશના નાગરિકોને સેવાઓ આપી રહ્યું છે એવી જ રીતે છેલ્લા એક વર્ષમાં જે નવા સંશોધન ક્ષેત્રે વિશ્વની અંદર જે પેટર્નો રજૂ થઈ એ પેટર્નોમાં સૌથી વધારે પાસઠ ટકા કરતા વધારે પેટર્ન કોઈ દેશના યુવાઓએ રજૂ કર્યું હોય તો એ દેશનું નામ છે ભારત આપણને ગૌરવ થાય કે વિશ્વની અંદર પણ જે પેટર્ન રજૂ થાય છે સંશોધન ક્ષેત્રે પણ હિન્દુસ્તાન એટલું બધું આગળ વધી રહ્યું છે કુલ મળીને સાયન્ટિફિક રીતે ગણીએ તો આ દેશના યુવાઓ દેશના ઉદ્યોગોને નવા નવા હુનરો લાવીને ખૂબ આગળ વધી રહ્યા છે દેશનું એક્સપોર્ટ પણ ખૂબ મોટું વધી રહ્યું છે દેશની અંદર પ્રોડક્શન ક્ષેત્રે પણ કેપેસિટી વધી રહી છે દેશના ઉદ્યોગોની અંદર પણ ખૂબ મોટી તાકાત સાથે દેશની ઇકોનોમી આગળ વધી રહી છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગેરંટી આપી છે કે હિન્દુસ્તાન વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી બનશે એ ગેરંટી દેશના લોકોને એક વિશ્વાસ બેઠો છે એ પૂર્ણ થવાની છે એના માટેની પણ નરેન્દ્ર મોદી સાહેબે જયારે ગેરંટી આપી છે ત્યારે દેશ સાર્વંગિક રીતે વિકાસ કરી રહ્યો છે દેશના ખેડૂતો પણ ખૂબ આગળ વધી રહ્યા છે દેશના ખેડૂતોને ખેત પેદાશોના ભાવ દેશના ખેડૂતોની અંદર ઉત્પાદન ક્ષમતા અને ખેતરની અંદર અલગ અલગ ટેકનોલોજી નેનો ટેકનોલોજી ડ્રોન દીધી જેવા આધુનિક ઉપકરણોના માધ્યમથી આધુનિક બિયારણોના માધ્યમથી ખેડૂતો પણ ખૂબ સક્ષમ અને પગભર થઈ રહ્યો છે દેશની મહિલાઓ પણ એ નારી શક્તિ બિલની વાત આવતી હોય કે મહિલાઓને અધિકાર આપવાની વાત આવતી હોય કે મહિલાઓને એના ચૂલા સળગાવવા માટે જે રીતે ગેસ કનેક્શન આપવાની વાત આવતી હોય કે મહિલાઓને પોતાના નામે મકાન આપવાની વાત આવતી હોય તો મહિલા સશક્તિકરણની પણ ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે દેશના યુવાઓ ખેડૂતો મહિલાઓ અને દેશના ગરીબ માણસને પણ એક આશા બંધાણી છે કે પોતાનું બેંકની અંદર ખાતું ખોલાવીને એમને છેવાડાના છેવાડાની વ્યક્તિને સીધો ભારત સરકારનો લાભ મળે ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિશિયલ ટ્રાન્સફરના માધ્યમથી આ દેશના છેવાડાના માણસને પોતાનો અધિકાર સીધો અપાવવાનું કોઈ કામ કર્યું તો છેલ્લા દસ વર્ષમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યો છે અને દેશના યુવાનો ગરીબોને આ વાત ઉપરનો વિશ્વાસ એટલે મોદીની ગેરંટી ઉપર જે પ્રકારે વિશ્વાસ છે આપણે બધા ભેગા મળીને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ ભેગા મળીને બે હજાર સુડતાલીસ નું વિકસિત ભારતનું સ્વપ્ન કેવું હોવું જોઈએ એ સ્વપ્ન આદરણી મોદી સાહેબના કહેવા પ્રમાણે કે દેશના લોકોને સ્વપ્ન જોવાનો અધિકાર છે એને સ્વપ્ન પૂર્ણ કરવા માટે આદરણી મોદી સાહેબની અધ્યક્ષતામાં સમગ્ર ટીમ તૈયાર છે તો આપના માધ્યમથી આજનો અમારો આ જ મેસેજ સમગ્ર રાજકોટ શહેર રાજકોટ જિલ્લો અને રાજકોટ લોકસભા વિસ્તારના લોકોને એ જ વિનંતી છે કે આપના સૌના સૂચનો આપના સ્વપ્ન વિકસિત ભારત માટેના કેવા હોવા જોઈએ અમને પહોંચાડો અમારી ટીમ ભેગી મળીને આના ઉપર કામ કરશું આભાર